KHEDA થી સમાચાર મળ્યા છે કે સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર ખાતે કમોસમી માવઠું વરસાતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. ત્યારે સવારે લગભગ દસ વાગ્યાને પાંચ મિનિટથી ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો. લાભ પાંચમ તેમજ રવિવારના દિવસે લાખો ભાવિક ભક્તો ડાકોર ધામે રવાના થતા હોય છે, પરંતુ મેઘરાજાએ જાણે રાજાની રજા બગાડી હોય તેવી સ્થિતિ સર્જી છે. વરસાદને કારણે વેપારીઓમાં કહી ખુશી કહી ગમ જોવા મળી રહ્યું છે. વરસાદથી ઠંડકનો આનંદ તો છે, પરંતુ કમોસમી માવઠાએ વેપાર ધંધા અને રોજગારીને મોટો ઝટકો આપ્યો છે. વેપારીઓ કહે છે કે આજના વ્યાપારની આશા માવઠાએ ઠગારી છે. આ સાથે જ KHEDA જિલ્લામાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો છે અને ગળતેશ્વરમાં એક ઇંચ વરસાદ, જ્યારે કઠલાલમાં અડધા ઇંચથી ઓછો વરસાદ નોંધાયો છે. ખેડૂતોમાં ધાન્ય પાકને નુકસાન થવાની ભીતિ ફેલાઈ છે. ખાસ કરીને એપીએમસી યાર્ડમાં ખુલ્લામાં મૂકેલા જે ધાન્ય છે, પાક છે, એ પલળી જવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. કમોસમી માવઠાને કારણે વેપારીઓ અને ખેડૂતો બંને મુશ્કેલીમાં મુકાયા છે.
રાય કી જય. કુદરત આ જ છે કુદરત. જુઓ, લાભ પાંચમ અને યાત્રાળુઓ લાભ પાંચમના દિવસે રાજા રણછોડના દર્શને આવે છે. હવે આજે જે માવઠું થઈ રહ્યું છે એને હિસાબે આછો આછો વરસાદ વરસી રહ્યો છે, એનો યાત્રાળુઓ આનંદ લઈ રહ્યા છે, પણ જોડે વેપારીઓને એનો થોડુંક થોડુંક નુકસાન જાય, કારણ કે વરસાદના હિસાબે યાત્રાળુઓ પ્રસાદી ખરીદવામાં, બીજું બધું ખરીદવામાં થોડુંક ઓછું કરે, પણ જે રાજા રણછોડની ઈચ્છા, જે કુદરતની ઈચ્છા, એ પ્રમાણે બધું ચાલી રહ્યું છે.
શું લાગે છે, આ માવઠું થાય તો ખેડૂતોને અને બીજા બધાને કેવું નુકસાન થાય એવું લાગે?
ખેડૂતોને તો ઘણું નુકસાન થાય, કારણ કે માવઠાની અંદર ખેડૂત ભાઈઓ બિચારા પોતાના ઘઉં ને એ બધું જે કરીને બેઠા હોય અને એમાં જો આ વરસાદનું માવઠું પડે તો એ લોકોને નુકસાન વધારે થાય.